નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ હવે છે અગત્યના સમાચાર ભરૂચમાં લોકલ ટ્રાન્સપોર્ટના વાહનો પાસેથી ટોલ વસૂલતા હોવાથી વિરોધ પ્રદર્શન ટ્રાન્સપોર્ટના સંચાલકોએ હાઈવે જામ કર્યો ટ્રાન્સપોર્ટ સંચાલકોએ હાઈવે જામ કર્યો ભરૂચમાં નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા મુલ્લર ટોલ પ્લાઝા પર સ્થાનિક વાહન ચાલકો પાસે પણ ટોલ વસૂલાતો હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી તેમ છતાંય ટોલ પ્લાઝા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરાતા આજ રોજ લોકલ ટ્રાન્સપોર્ટવાળાઓએ ટોલ બૂથ પર પોતાના વાહનો લગાવી ટોલ જામ હાઈવે જામ કર્યો છે જેના કારણે હાઈવે પર વાહનોની કતારો લાગી છે અગાઉ પણ ટોલ અંગે લોકોએ વિરોધ નોંધાવ્યો હતો ભરૂચ નર્મદા નદી પર બસો સત્તરમાં બ્રિજના લગભગ આઠ મહિના પછી ટોલ લેવાની શરૂઆત કરવામાં આવી હતી જેમાં તે સમયે ભરૂચના સ્થાનિક વાહનોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવી હતી પરંતુ ફાસ્ટેગ આવ્યા બાદ ભરૂચના સ્થાનિક વાહનોનો ટોલ ઓટોમેટિક કપાઈ જતો હતો આ સમસ્યાના નિરાકરણ માટે ટોલ નાકાના છેલ્લા ભાગમાં ભરૂચના વાહનો માટે અલગથી લેન બનાવવામાં આવી હતી પરંતુ આ લેનમાં પણ ફાસ્ટટેગ લગાવી દેતા લેનમાંથી પસાર થતા વાહનોનો ટોલ કપાઈ જતો હોવાથી તે સમયે પણ સ્થાનિકોએ હોબાળો મચાવી વિરોધ નોંધાવ્યો હતો આખરે સ્થાનિક ચાલકોએ ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની જાહેરાત કરાઈ છે પરંતુ હજીએ ભરૂચ જિલ્લાના અલગ અલગ કંપનીઓમાં કામદારોને લાવવા લઈ જવા માટે લોકલ ટ્રાન્સપોર્ટની લક્ઝરીઓ આવજા કરે છે ત્યારે તેમની પાસેથી પણ રોજનો ટોલ વસૂલાત કરાતી હોવાના વિરોધ નોંધાવી અનેક વખતે રજૂઆતો કરાઈ હતી તેમ છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા આજ રોજ ટ્રાન્સપોર્ટના સંચાલકોએ મલ્લ ટોલ પ્લાઝા પર પોતાની લક્ઝરી વાહનો લગાવી દેતા તેમની પાછળ વાહનોની લાઈનો લાગી જતાં લોકો ટ્રાફિકમાં ફસાયા હતા અઘટનામાં સ્થાનિક પોલીસ અને ટોલ અધિકારીઓ પણ દોડતા થયા છે ઓ ધનરાજ વસાવા અહીં સ્થાનિક એક જાગૃત નાગરિક તરીકે આજે આ મીડિયા થકી મારી રજૂઆત કરવા માંગો છું કે અહીં મુલત માંડવા જે ટોલ ટેક્સ છે એ વારંવાર સ્થાનિકોને અહીં પરેશાન કરે છે અહીં ત્રીસ રૂપિયા નો ટોલ ઉગરાવવામાં આવે છે અને આઈ જે બીજી પસાર થતી આપણે સ્થાનિક જનતા છે એને પારાવાર અહીં ટ્રાફિક જામનો ભોગ બનવું પડતો હોય છે અહીં આ એક ફક્ત અને ફક્ત એક જ બ્રિજ જે છે જે ભરૂચના રહેવાસીઓ એ नर्मदा મૈયા કેબલ બ્રિજ ઉપરથી પાસ થવું પડશે હવે આમાં પણ કેબલ બ્રિજ એક સાઈડ બને હોવા છતાં પણ અહીં બંને તરફ કેમ આ ટોલ ઉગરાવવામાં આવે છે એ એક અહીં એક જાણવાવાળી વસ્તુ છે અને આની પહેલા અમે જ્યારે અહીં સ્થાનિક લોકોએ આંદોલન કર્યું હતું ત્યારે અહીંથી મુક્તિ આપવામાં આવી હતી તેમ છતાં આ અહીં નવી કોઈ એજન્સી આવી ગઈ છે અને ફરી આવી રીતના સ્થાનિક લોકોને પ્રાઇવેટ ગાડીઓ અને બીજી આપણે કમર્શિયલ વ્હીકલોના ટોલ અચાનક ઉઘરાવવા માંડ્યા છે તો અહીંની આ જે આ ટોલની ટોલની જે એજન્સી છે શું એ અહીંના સ્થાનિક કલેક્ટર અને અહીંના તંત્રથી ઉપર છે એમણે ઉપર વધ જઈને કઈ રીતના આ સ્થાનિકો પાસેથી ફરીથી ટોલ ઉઘરાવાનું એ કર્યું આના કારણે વારંવાર લોકોને અહીં સંઘર્ષમાં ઉતરવું પડે છે અને પારાવાર તકલીફોના જ્યારે ટોલ ઉઘરાવાનો હોય છે ત્યારે એ કરે પણ અહીં હન્ડ્રેડ મીટરની જે લાઈન આપવાની આ જ્યારે પણ અહીં ટ્રાફિક જામ થાય છે તો તેને કેમ મુક્ત કરવામાં નથી આવતો આવા ઘણા બધા કારણો છે અને અહીં સ્થાનિક આગેવાનોએ એમએલએ એમપીએ ફરી આ મુદ્દે ચર્ચા કરી અને આ કાયમી ધોરણે બંને સાઈડ લોકોને જે સોલ પાસિંગ ના લોકોને અહીંથી મુક્તિ આપવામાં આવે તેવી અમારી માંગ છે અને જો આ માંગ પૂરી નહીં થાય તો આવા ઘણા બનાવો બનતા જ હશે અને અહીં ફરી જલદ આંદોલનની ની ચીમકી અમે અહીંથી આપીએ છીએ જય હિન્દ જય ગરવી ગુજરાત